નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના જાણીતા સંગીતકાર શ્રી મયુરભાઈ નાડિયાનું ખૂબ જ નાની વયે અવસાન થયું છે. ત્યારે દોસ્તો, હાલમાં ગુજરાતી કલા જગતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, આ સંગીતકારે ગુજરાતને ખૂબ જ હિટ સોંગો આપ્યા હતા, જેવા કે રોના શહેરમાં ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં, મા મારી આબરૂનો સવાલ, પરદેશી આરે પિતળડીનો બાંધો રે, એવા અનેક હિટ સોંગો ગુજરાતની જનતાને આપ્યા હતા. અને દોસ્તો, ભલે તે આ દુનિયામાં નથી, પરંતુ તેમને આપેલું સંગીત દરેક ચાહક મિત્રોના દિલમાં ધબકતું રહેશે. ત્યારે દોસ્તો, તેમના બેસણાના કાર્યક્રમમાં ગુજરાતના તમામ કલાકારો આવ્યા હતા. ત્યારે દોસ્તો, ગુજરાતના સુપરસ્ટાર કલાકાર જિગ્નેશ કવિરાજે મયુર નાડિયાને યાદ કરીને શું કહ્યું હતું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
આ જિગ્નેશભાઈ, તમારા ગીતો પણ બહુ હિટ થયા છે, એમાં પણ એમનો ફાળો છે. કઈ રીતે યાદ કરશો તમે?
મયુરભાઈએ લગભગ મોસ્ટ ઓફલી અત્યારે બધા ગીત, બધા સંગીતકાર.